એકમાં 10 ઓછી છે. અહીંયા દૂધ ગરમ થાય છે અને અહીંયા શાક સુધારું છું, પણ આજે મારે મોડું થઈ ગયું. તો ફ્રેન્ડ્સ, આ ઘોડો આજ સાફ કર્યો, ઝાડા બધે પાયડા, આ કિચન મેં સાફ કર્યું, સામે બધું સાફ કર્યું, ગેંડી ધોઈ, પંખો લુઈસો, ઝાડા પાયડા, ફ્રીજ ને બધું સાફ કર્યું. હાય વાલા વડીલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ગુડ આફ્ટરનૂન. તો બપોરનો 1 વાગ્યો છે અને રસોઈ મારી હજી બાકી છે. શાક સુધારી ગયું છે, ગુવાર બટેટા એ કર્યું છે અને રોટલીની થોડી ખીચડી. બાય the આજ મારે મોડું થઈ ગયું, સવારે વહેલી તો ઉઠી હતી, પણ આજે મારે સાફ સફાઈમાં દિવસ વધારે વયો ગયો. બધે ઝાડા પાયડા, તોરણ લુયા અને ટોયલેટ વોશ કર્યું. તો રોજ બધું થતું છે, પણ આજે જરાક વધારે એને ટાઈમ દીધો, ઢળી ઢળીને ધોયું. કિચનની ટાઈલ્સો બધી મેં ધોઈ તો નથી, પણ સાફ કરી પોતેથી. પછી ગેંડી છે, વોશ બેસિન એ મેં ક્લીન કર્યું. બસ પંખો લુઈસો ઉપરનો. 2 દી પહેલાં મેં તમને બતાવ્યું તો અધૂરું કામ રહી ગયું હતું, રાતે મારા સને પૂરું કર્યું. તો બસ ફટાફટ હું રસોઈ કરી લો, પછી જોબે જાઉં છું. હમણાં મારે રાતે બહુ મોડું થાય છે, ટ્રાય કરીશ કે વહેલી આવું. આજથી હવે વહેલું જાઉં છું, કારણ કે રાતે પછી ક્યાંયના નથી રહેતા. હું નહીં, છોકરાઓને એને માલ લેવા લેવા જાવ કે પછી હમણાં તો ઇમિટેશનનું કામ ચાલે છે. તો બસ ફટાફટ રસોઈ કરી લો, પછી મળીએ આપણે. ત્યાં જય સ્વામિનારાયણ. તો ગાઈસ, 2:30 વાગ્યા છે, દેખાય 2:30 ને 5 થઈ છે. જમી લીધું છે, વાસણ બાકી છે, કિચન સાફ કરવાનું બાકી છે ને ઉમેશ આવા કી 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 કરી રાખે છે. કોણ જાણે કોના દાંત આવતા છે, કોઈ એના કુટુંબનું યાદ આવી ગયું છે. તો બસ કાલનું દહીં પડ્યું તો એમાં હજી આજે થોડુંક પડ્યું છે, તેમાં ખાંડ નાખી, મલાઈ નાખી, લસ્સી કરી નાખો, ફટાફટ પી લો, બહુ મજા આવે ફ્રેન્ડ્સ, દેખાય છે. તો ચાલો ફટાફટ હવે આમાં ખાંડ તો મેં નાખી દીધી છે, મલાઈ નાખી દઉં, ફટાફટ પી લઈએ. લે લે, આ આ આ હિલોળા લ્યો છો બાકી. જમી લીધું ને?
આ જમી લીધું. જય સ્વામિનારાયણ.
મજા? હા, જય સ્વામિનારાયણ. વરસાદ છે?
હા, વરસાદ છે.
હોઈ જાઓ ઘડીક વાર, એમ કરો.
હા, લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો. હોઈ જાઓ હવે. તો લસ્સી પીવી છે? નો ભાવે? જરાય નો ભાવે? તો હું ભાવે? લાડવા. તો ફ્રેન્ડ્સ, મારું કિચન પણ મસ્ત સાફ થઈ ગયું છે. કેમ આમ થાય છે ઘડીએ ઘડીએ ઉમેશા પપ્પા તમારે?
ઓછા નહીં થઈ ગયું.
હે?
ઓછા નહીં.
ઊંચા નીચું.
ઓછા નીચું થઈ ગયું.
બહાર જવું?
બહાર જાવું છે.
બહાર ગામ?
આ હોલવતું નથી.
નથી હોરવતું. જૂનું ગામ યાદ આવ્યું?
આ જૂનું ગામ.
કયું ગામ?
બગસરા.
બગસરા જાવું છે?
તાર મૂળ વતન.
તો હવે ઉમેશા બાપા રે હમણે જાય. હાલો, એલા દાંતિયા બાર હુઈકસ પાછા ભી નથી જાય.
છે.
અરે અરે અરે, ઉમેશ બાપા ત્રીજી વખત આ બટન કે.
ત્રીજી વાર.
કેમ આમ થયું હે? ઘડીએ ઘડીએ
આ કે
ઉમેશ આપવાથી બધુંય કામ બગડ્યું.
નીકળી ગયા તમારે.
ફ્રેન્ડ્સ, ઉમેશ બાપા આમ જાય છે, હવે હું આમ જાય. મારા બેની દિશા નોખી છે. 2:45 થયા છે, ફટાફટ તૈયાર છે, પછી જાવજો ભાઈ. આજનો મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશે નવા બ્લોગ સાથે, નવી વાતો સાથે, નવી આશા સાથે. આશા રાખું છું કે તમે હા મારા સબસ્ક્રાઈબ વધાર્યા એમ જ આગળ વધારતા રહેજો. તો કાલે પાછા મળશું. જય છે રાતે વહેલું અવાય તો પાછા મળશું. ત્યાં સુધી જય સ્વામી. વાત જોજો મારી, ભૂલી જતા નહીં. જય સ્વામિનારાયણ. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો બસ હું જોબ ઉપરથી 10 મિનિટે થઈ છે. મને આ મોડું થઈ ગયું, તત તત થઈ જાય છે. તો મને હવે 10 મિનિટ થઈ છે. બાય the way, મેં હાથ પગ મોઢું ધોઈ લીધા, ફ્રેશ થઈ ગઈ છું, તો આરામ નથી કર્યો. બાય the way, મારા મામાજીના દીકરાનો દીકરો આવ્યો તો બેસવા, સન્ડે છે એટલે ઉમેશ પપ્પા બહાર ઊભા હતા, એટલે 5 મિનિટ એની સાથે વાત કરી, ફ્રેશ થઈ અને 5 મિનિટ રેસ્ટ કરું છું, પછી રસોઈ કરું. મારે આજે બહુ એટલે બહુ મોડું થઈ ગયું, એટલે હું તમને કહેતી હતી કે રાતે મારાથી વિડીયો એન્ડ ન થાય, તો બસ કારણ આ છે, એટલે મેં બપોરે જ વિડીયોને એન્ડ કર્યો હતો. તો ચાલો પણ રસોઈ કરી લઈએ.